રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યે આઠ નવ થઈ ગઈ છે, પણ આજ કંઈ ખબર પડે એવું નથી, કારણ કે અત્યારે અત્યારે છે ને એકદમ હાવ ટાવર જેવું છે. જો સુરત દાદા જરાક આમ આમ દેખાય, બાકી ચાયો જ છે આવ. અને વાડીમાં આવી ગયો છું હું કપ્પામાં આંટો મારવા. તે આંટો મારવામાં કપ્પામાં તો કાંઈ વાંધો નથી લાગતો. દવા છાંટી મેં કે રિઝલ્ટ આવ્યું જ નથી, રિઝલ્ટ ચોકે આવી ગયું છે. આવ્યું છે કે નથી આવ્યું જોવું આવ્યું. અને હાલ ટાબર થઈ ગયું છે અને વરસાદની આગાહી છે એટલે પાવાનો વિચાર કરતો, પણ હવે કીધું છે ને પાવો નથી, જો પાઈશ ને તો વરી પાછું વધી જઈશ પાણી, કારણ કે આમ તો લીલું જ છે, ઉપર છાંય થઈ જાય ને કપામાં એટલે આમ લીલું છે. પાઈશ તો તડકો હોત ને તો પાત, પણ ટાબર જેવું છે ને એટલે નથી પાવું લે. એટલે આટો અત્યારમાં માર્યો. એ શાક કરવાનું હોય અત્યારમાં લહણ ફોલવા ઠેઠ આંબે એવી એવી.
રામ રામ, જય માતાજી બધાને. ને અત્યારે ઓલું ખૂટી રહ્યું હોય ને લહણ, લહણ શું વડે મરચું ખાંડેલું ખૂટી રહ્યું ને એટલે ભાઈ લહણ ફોલવું પડે.
હમ
અત્યારમાં કીધું જે ઘડીક કાંઈ કામ થાય એવું છે ને, લહણ કીધું કર્યું ફોલી વાળું, લહણ ફેરી વાળું, એટલે કર્યું ફોલી અને પછી મરચું ખાંડીને ભેરવીને મૂકી દે ડબલામાં ભરીને, બે ત્રણ દી લપ
તે આટલે શેઠ એવી એક કિલોમીટર છે એવું
ભેંસ આમ સરે છે. હા, એક જ કામ અમારું હોય.
તે
તમને એમ થતા છે આ ઠેઠ વી આવી, આખું ઘર મૂકીને ઠેઠ વાડીમાં લહણ ફોલવા આવી. એટલે આવી
મેં કીધું આ ઠેઠ કાં લહણ ફોલવા આવી હે,
કોઈ આવી આજે જ ન આવી.
કે રેહાય નથી જઈ ને.
અત્યારમાં શું રહેવાનું, ઘરનું કામ ખૂટે એટલે પછી ખડ લેવું હોય જઈને ખડ લેતા પછી ભેંસું પાવાની, નીંદ નાખવાની, એમાં રિહાવાનું આવે જ નહીં. આપણે જ કરવાનું હોય, વહેલું મોડું વહુને જ વાસી દૂધ.
હમ
તમારે કેમ દવા છાંટવાની ખબર છે? મારે જ છાંટવાની છે, તમારે છાંટવી પડે. તમારે એવું છે,
જીરામાં ક્યારેક ક્યારેક છાંટવતી, પણ કપામાં ચોખ્ખી ના જ પાડી દીધી કે દવા છાંટવી છાંટો, ન છાંટવી કાંઈ નહીં, બાકી આપણું કે નામ ન લેતા.
જીરામાં છાંટવી પણ કપામાં જ મેં ના પડી.
કાંઈ વાંધો ન, આપણે તે પછી કંઈ કીધું જ નથી દવા છાંટવી, જેવા થતી હોય ને દવા છાંટી જ દેવાની, જેમ થાવું એમ થાય.
આ કપામાં ના જ પાડી, જો મને શરદી થઈ જાય એટલે
પણ હજી લગ વાંધો ના આવ્યો, શરદી મને નથી થઈ, આખો પલરી જાવ ને તોય
મને તો દવા ઉડે ને એટલે થઈ જાય, નકર કાંઈ શરદી નથી. આપણે સીમા એકલ છાંટી ઓલી જાહેરમાં ખબર ખડમાં છાંટી એક જ પગ તારા શરદી થઈ જાય તે તો મને એમ થાય કે આ તો ઉપર માથામાં ઉડે ને વરી સડી જાય તો વરી એમ કેમ કીધા ભાઈએ દવા પીધી લાગે.
દવામાં. હમ તે
એટલે કીધા ને આપણે એવું નથી ધંધો કરવો.
અત્યારે પછી દવાનું બહુ હાલે હે.
હા, દવાનું છે અત્યારે ગમે તે લાગે એવું નહીં, દવા જ લાગે.
હમ એવી જાજી વાત નથી કરવી દવાની.
વરી આ તો કીધું છાંટવાની, આપણે ક્યાં કહી એ વાત ન જ કરે ને, અત્યારે વાત કરે એવી મુહૂર્તમાં એવું ન કહેવાય.
હા એમ. હમ હાલ દેવાનું છે.
ગંગા હે ને દેવન.
એ દેનસી અહીં આવ.
હું હવે આજ બેનપણી આવી ગઈ, ગંગા નોલી આવી છે કવિ.
હમ હમ
એટલે આ દાલ બજ આવશે જ નહીં, એકલી હોય તો જ આવે, એ પછી ઘરે વહી ગઈ.
હાલો, અત્યારમાં જે તો વિચાર કરી શું કામ કરવું કાંઈ ખબર નથી. હાવ નવરા ધૂપ જેવા છે ને એવું અત્યારમાં લાગે છે. પણ છતાંય હવે દવા તો બધે છાંટે જેવો, કાંઈ નથી છાંટવી.
દવા છાંટો મને
હવે તો વરસાદ ન થાય ને તો પછી છાંટવાનું થાય ને, વરસાદ થાય એટલે આમથી કપાનું પૂરું કરી નાખે.
છાંટો
એટલે થોડાક દી કાંઈ કરવું છે નહીં, પાવું નથી. તો મિત્રો હવે આવી ગયા છે એની આપણે ચાર જે પાંગરી ને એમાં તો આ રીતનું ખાલી કરી નાખવું છે. એટલે ખેડાઈ જાય ને તો બીજી ચાર હોય જાય. આ કાંઈક કાંઈક મોટી છે અને એની પર હાવ નાની છે. હવે આ રીત કરી નાખું ખાલી. આવા થઈ જાય ને ઢોરા નિર્ણય થઈ જાય ને બે કામ, બરાબર ને?
બરોબર. હવે જાજુ બાકી નહીં ના, ઝીણ ઝીણી જારમાં એવું લાગશે તો ભેંસને ઘડીક સારું ન ખવડાવાય, ઝીણું ન સડે.
હા, મોટી મોટી ખબર હવે મોટી મોટી લે, હજી એટલી તાણે ન પડી એટલે ન ચડે.
આ તો કંઈક લેવાઈ જાય આવી રીતે.
હમ
એવું લાગશે એટલે ન ખવડાવતું એટલે ઈ લેવું પડે. છેડે ને ત્યારે નડે ને પૂછો.
ના, હજી તો ખવડાવે. હમ
હવે કીધું આ જાય એટલી રેવા દે ને પાય ને કે મોટી કરી તો હમણાં પાછું ખેડવાનું થાય તો આમાં પછી હવે અધવિશે રહી જાય ન થાય ને કાંઈ ન થાય, પડવું હોય ને એટલે નવરું કરીને ચોખ્ખું કરીને જ રાખવું જોઈએ.
એટલે બીજી એમ કે બીજી વાઈ દીધી હોય ને તો રજકો તો આપણે વાવવાને જ મોડું થાય, બરાબર?
મોડું થશે.
હા, ત્યાં લગી વૈસે લીલું હાવ હોય જ નહીં ને, ઓલું એટલે લીલું નાખવા થાય.
હા, એ તો થોડાક દી ખાલું તો પડશે, રજકો થશે તો.
કારણ કે એક ભેંસ વિહાય એટલે પછી એને પછી નેણ લીલી હોય તો દૂધ બૂધ સારું કાઢે ને. કારણ કે લીલું તો અમારે ખોટવા જ ન દેવું પડે, લીલું ખૂટે તો પછી દૂધ ઓછું કાઢે એવું થાય.
હા, ખાવા સારું નડે.
એટલે લીલું તો અમે ઘેરા પછી ઘેરો ચાલુ જ રાખી, પણ આ ટાણે થોડોક ડૂકો પડે. જો આમાં વાવી દઈશું ને કાયો ઘા તો ડૂકો નહીં બહુ પડે, ઓલી છે તો આમાં થઈ જાય માપે માપે. એ શિયાળે તો રજકો હોય જ. એટલે દાંતડી લઈને કંઈક ખોતરી દાંતડે લઈએ, દાંતડાની જરૂર પડે દાંતડા, નકર દાંતડી.
મોટી જાહેર હોય ને એના પેલા માથા વાટી લેવાના, પછી તરિયત વાટવાની, એટલે બે કટકા કરવા પડે અને કુવાડા જઈને ઘરે કાપવી પડે, ડબલ મહેનત થાય ને.
હમ
અને ભારો સરખો ઉપડે ને એક બાજુ વજન જાજા થઈ જાય, એટલે ઉપરથી દાંતડા વાઢી વાઢીને પછી થળિયત કાપીને પછી પાથરો ભારો બાંધી લે.
હમ
એટલે મોટી જાહેર હોય કડા હું રહે ને નોને જા પાછું કપાનો પડખે સા ઓલો હે ને કેરો તો ઓથ આવે, આપણે પાણી આમ જોવા જવું પડે કે દવા છાંટી તો આમાં કેટલો ઓથ આવે.
હમ
ઓલી જાહેરાત એવડી થઈ જાય મોટી જબરી.
હમ
હાલો અત્યારમાં લેવા મની નકર હમણાં તડકો થશે તો કાંઈ કામ નહીં થાય, એક ગાડી માન થાય છે.
અને આવો કંઈક છે. હા, આવો કપાસ છે. સવારમાં થાવ ઢાબર લાગતો, તડકો નતો, પણ અત્યારે તડકો થવા
કપમાં વાંધો નથી, હવે તડકો એક ખાંડો તપશે.
થોડો થોડો તડકો થઈ ગયો. બપોરે હવે આમ
હવે તમે આવ્યા એટલે ગાડી જલ્દી થાય ને.
કયા ગાંઠ કરીને વ્યાજી છે.
નકર
હાલો બપોરા કરવા. આ તો જો ભીંડાનું શાક બનાવ્યું ને, ભીંડાનું શાક ખાવું છે. અરે ટેપ રે ને, ટેપ મેં લગાવી દીધી ચાંદી. હવે ખાઈ લઉં ત્યાં લગી ટેપ ન લાગે.
નીકળી જાય.
અહીંયા મટે?
ઘડીક મટે,
હે?
ઘડીક નો દુખે,
ખોટું કરે કડી તમ તમ થાય.
ન મટે.
ઘડીક નો દુખે, ખાઈ લઈને
ખાઈ લે દુખો મળે.
એટલે ખોટું થઈ જાય. ચોપડી ને ત્યાં ખોટું થઈ જાય એટલે દુખે નહીં જરે.
હા, આવું ન સોપડાય બટા, એ કરતા ઘી મેકાય.
ઘી તો કાયમ મેલું છું.
હે,
તઈ
બટન વારી ઘડી થાય.
માવો ખાતો જ નહીં.
હા
બધા દી વાઘોયા રાખે, ના પાડો તો
માવો ક્યાં આવો ખાવો? બાઈ મારી પોલ સતી કરી દીધી.
બા બેટા સારું કર્યું,
બા વેટા
માવો ન ખવાય.
સારું કર્યું બેટા, સારું કર્યું.
પણ માવો ક્યારેક જ ખાવું.
એ કાયમ ખાતા હોય એવા થઈ ગયા. આપણે કોઈ ખાતું ન હોય, સાંભળું
ના હો, ખાય જ છે બાવ.
પછી એમ નહીં, હું જો બે કટકા જ લઉં બરાબર,
તોડી ના.
હા
પછી ક્યાંક ગામત્રે ક્યાંક વહી ગયા ને ઉપર ઉપર બે ત્રણ ગામત્રા થાય ને, હમણાં એવું જ થયું, એક બે ગામત્રા થયા ને એટલે પછી અહીંયા કારણે બીજા ખવડાવે ખાવું પડે, ક્યારેક પછી હું ખવડાવું.
હા હા, આપણા શરીરને ન ફાવતું હોય ને તો ખવાય જ નહીં એમ કહી.
પણ મારે નતો વિડીયો કેવું, પણ
અમને હોય તો તમે કેમ અમને બે હા હું કાંધો બેન કયો તમે
માવો જો હું વિડીયો ઉતારતો હોય ત્યારે ક્યારેય માવો ખાવું ખાતું જ નથી.
થૂકી વારે હો, ખોટું બોલે.
ના આમ ભાઈ એમ ખાવું હોય તો બે હે ને મારી પોલ સતી કરી દઈ આજ.
બોલ સતી કરી હોય એટલે ખબર પડે.
આજ મને ખાવાનું નહીં ભાવે.
હા, તોય ખાઈ લીધી, ભૂખ લાગી. આજ તો હવે મેં શેની ડાળ બાપુ, મગની બાપુ કે મઠ મૂકું?
મેં કીધું
તો કે કાંઈ નહીં, આજ તો શાક બનાવીને કે શાક ખાવું.
આજ શાક ખાવું, આમ શોખ થઈને મેં કીધું ત્રણ ચાર દિવસ શાક ખાધું નહીં, આજ શાક ખાવું. તો બાર બે બોલો મારી પોલ સતી કરી નાખે, મને ખાવું નહીં ભાવે.
હોઈ જાવ, ઓ ખાટલો ઢાળી.
આ બજાર તો આમ બજાર ટાઢી
હા,
હવે બાય બજાર દઈએ એમ.
બજાર ગરમ નહીં.
તો ઘરની આજ ઓલું
આંસુ આવ્યું હોય ને
હા
કે બા, હે
તો જરાક આંખમાં આવી દીધું એટલે આંસુ ધીમે ધીમે મટી જાય.
એ તો હવ હવ નું હવ
આ તો બા એમ કે ઈ કે ઈને દે,
હા, કોઈ
વખાણે.
છોકરો એનું કે ને બા એનું વખાણ કરે.
સાંઠી પાંદડા નખાવે કઈ એવું કઈ કરે નહીં.
આપણે કઈ ખાતા ના એટલે આપણે વખાણ કરવા નહીં.
આવું લઈને મોઢામાં નાખ્યા.
પણ ઘી મેલું હું
હારું કર્યું કાંદા, હારું કર્યું કાંદા. આ
અત્યારે લોંગરા મને જોયું, પછી એ બા બાજુ થઈ જાય, મારો વારો કાઢ નાખે.
ખબર ઉપર ધામ આવે. એ બા બરોબર કીધું છે.
મેં કીધું ખાવાની મજા આવે કીધું ત્યાં શું
મને કા નતું કેતું.
તો માવો નથી ખાતી, એટલે હું ક્યારેક ક્યારેક ખાવું, હું ખોટું નહીં બોલું, વિડીયો ક્યારેય કહેતો નથી, પણ માવો ક્યારેક ક્યારેક ખાવ. બહુ આપણે બંધાણ એવું કાંઈ નહીં, પણ ક્યારેક કોઈક આવ્યું મહેમાન કે કોઈ જો ખવડાવાય હું રાખું બરાબર, એને ખવડાવવું પડે, કારણ કે અહીંયા અમારે હે ને માવાનું બહુ વધી ગયું છે. ચા ન પાય ને તો હાલે, માવો ન ખવડાવે એમ કે માવાનું ન કીધું. પેલા કેમ એમ કહેતા કે ચા નું ન કીધું, એવી રીતે અત્યારે માવાનું બહુ અત્યારે લગભગ બધાય ખાય. હું તો ઓછા ક્યારેક ક્યારેક ખાલી બે કટકા ત્રણ કટકા એવી રીતે લઉં ઉપર, બરાબર.
થોડો થોડો ખાય એટલે આખો દી કદાચ બે ત્રણ જણા આવી જાય, એક માવા જેટલું થઈ જાય, જાજુ ન થાય.
એટલું થઈ જાય, આ એટલું થઈ જાય ને એમ
એટલે એટલો થોડો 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 ખાવે. ને કાયમ પાછી હોય ને, જો આખો દી ખેતરમાં કામ કરતું કોઈ આવ્યું ન હોય ને તો આખો દી નહીં ખાવાનું. પાછી સાંજે કોક આવી ગયું એકાદ કટ ખાઈ ને બીજે દિવસ, એટલે એવી રીતના છૂટો છૂટો ક્યારેક ક્યારેક ખાવું. પણ એમાં આ બાઈ અને અને બે મારી છે ને દઈ નાખ પોલીસ પોલીસ હતી કરી નાખ. જે હોય સારું. હાલો બપોરા તો કરવા જ પડશે, ભૂખ લાગી
ન ખાવ તો હાલે. ટીપ ચોપડી લ્યો.
હમ
આવી ટીપુ નો નહીં હોય ને, જ્યાં જોઈએ નકરી ટીપુ, જ્યાં જોઈએ હાથ નાખીને ટીપ આવે, ટીપ સિવાય ધંધો
મને ચાંદી જ નક્કી થાય ઝેરો તો ચાંદી થાય એટલે મટાડવા કંઈક તો કરવું પડે.
સાચી વાત. અમે ક્યાં કઈ ન થાય, અમને થાય ક્યારેક, આપણે એવું હવે નથી કરતા કે ન થાય. આ તો કહું તમને બહુ થાય, તમે એમ કે મને આને ગરમી નીકળે મોઢે ટીકડી પી લી, આ દીદી ટીકડી ઓપરેશન કર્યું કે આ દીદી કરે હોય
મેં ક્યારે તારી પોલ સતી કરી છે મારી પોલ
તો હું કઈ ખાતી જ નથી. શું તમે બોલ થતી કરો તો હું વીડિયો કહી દઉં, આપણે કેવું ન રાખે, આપણે તરત ફટદીરા કહી દઉં. તમે ના પાડો તને નહીં કહો, હું કઈ કહી દઉં.
હજી આ કેટલું મારી પોલ સતી કરવી?
નાનો હતો ને કોઈ દી દવા નથી લીધી.
હા જો
એકદમ મિસ્ત્રી પાસે લઈ ગયા તે
હમ
હવે કઈ નાના નથી,
મિસ્ત્રી તમે તેડી રમાડવા માંડી ગયો.
હે હવે કઈ
હમ
ડાક્ટર
નાના નથી, બાને તીન જગ્યાએ જે નાના છે.
એક જ દાણ લઈ ગયા, કોઈ દવા જ નથી લીધી.
હવે હવે અઠવાડિયે અઠવાડિયે ટીપું લઈ આવે.
ઠીક વાત. હું ક્યાં ટીકડી પીવું, દવા ઓછી જ લઉં. સહન કરી લેવાનું, દવા ઓછી પીવાની, કારણ કે દવા પીને એટલે આપણું શરીર બગડે.
ત્યાં મમ્મી છાવણી વિવાહ હતો, વિવાહ
એ કર્યું.
એ કોઈ
ઓલી નહીં ગયા તો ઝાડા
હમ
થઈ ગયેલા. તો કે શાક જ ખાવું છે બટેટાનું.
હમ
પણ બોળા માણસ બટેટાનું શાક ક્યારે થાય? મોટી માઈને મોટો બટેટો દેતો નાખી
હમ
શેકીને ફોડવા કરી મરચું નાખીને દીધો કાચો, ઝાડા મટી ગયા.
હમ ભાઈ જૂનવાણી વાત કરી મારી મારે તમને સાંભળવા જાય ને.
હા એ સાચી વાત.
હાલો બપોરા કરવા આવી જાય, વાતો તો નહીં ખોટે. ને ગામડામાં જો અમારે ફાયદો છે, આમ બધા એક બપોરા કરતા હોય ને આવી રીતે વાતો કરતા કરતા ખાતા હોય.
એકદમ નિશાએ કઈ જમાડતા ગામને
હમ
શરદી થઈ ગઈ, અહીંયા જઈને લાડવો ખાતો, શરદી મટી ગઈ.
હમ હમ
સારું કહેવાય લ્યો.
ખાંડનો બુકડો ખાંડનો બુકડો
હા તાસી ઊંધી
હવે હવે હરખું આવી જાય.
મારે એટલે
હવે ટીકડી પીવી પડે,
ના એ મટી જાય.
મટી જાય તો એમ જ કરે.
શરદીની હું ક્યાં દવા લઉં? જાજે કંઈક ખાંડ ખાઈ લઉં.
દવા ભરી બહુ લેતી.
હમ
અહીંયા સીમા પડી ગયો ને એમ બચ્યો એ વાસ ના છે દુખે, અહીંયા દવાનો છૂટો ન રહે. દીધા કાશી કાવઈ ગયો ફેરે.
સારું છે ભાઈ, શરીરનું શું થાય શું ખબર.
અને તારી તો કોઈ દવા જ નથી લેતી.
હમ
મિસ્ત્રી પાસે એકદમ લઈ ગયા, મિસ્ત્રી રમાડો નતો.
હમ
દવા પાડી નહીં, એમને મટી હાજો થઈ ગયો.
મોહન ને મિસ્ત્રી બાપા ગઈઠા હતા મારી આમમાં પેલા હશે ને, અત્યારે તો ઓફ થઈ ગયા, ડોક્ટર હતા મિસ્ત્રી, બરાબર? મિસ્ત્રી બાપા અમે કહેતા મોહન ને દવા લેવા અહીંયા જ લઈ જતા, બીજે ક્યાંય નહીં. દવા લેવા લઈ જાય ને ખાલી હાથ મેલે ને દવા જ પીવે કે ન પીવે કે હાજર થઈ જાય.
અહીંયા જવું પડે.
હમ
એ પછી તો દવા લીધી જ નહીં લીધી. આ કોઈ શરદી થાય ગામમાં ટીકડી હોય એ પી લે, શરદી કોઈ બીજું કઈ વાંધો જ ન હોય.
ના હમ ખાલી હમ.
હજુ સુધી કઈ વાંધો આવ્યો નહીં.